ફોન આડો અવળો મેલી દે છે ને, માર તો સમજણ જ નહીં પડતી આ ફોન. હલો, હા ચતુરભાઈ, એટલે તમને આવવાનું કહ્યું હતું ને ભૂડો, તમે ચો ના આવી ગયા છો? તમારે તો બાર ગામ ને બાર ગામ જ, બધે બાર ગામ જ ફરતા ફરો. અહીં ચોય કોમ હોય તો તમે આવશો જ નહીં. તો તમારે ના તો કહેવું હતું મને કે ભાઈ હું ઘેર નહીં, બાર ગામ જવાનો છું. હા, સારું, ના આવે તો કંઈ નહીં, વાંધો નહીં, મેલો હો. હા, લ્યો, અમને તો બાર ગામ જવું જતા રહે, બાર ગામ ને બાર ગામ, બાર ગામ ને બાર ગામ. એટલે ટીનિયા, એટલે હેડ, દીનો કાકાને મળવા આવવાનું હતા. ઓવા ઓવા કર્યા હેડ ને, તાર મારું મોડું થાય છે. તારે આવવાનું હોય જોડે પેલે હેડ. તારા નાટક વધી ગયા છે. તો જવાનું હોય તો તુંય મેં ઉપાડા કરો. એમ નહીં કે હેડ નિહારી, આપણે મોડું થાય, એ સાધનોના ઠેકવાના છે. એટલે આપણે શાંતિ જઈને ફટો ઝટ પાછા આવીએ, હો ને. હા. શંકરભાઈ.
હા, લાલભા. એમાંથી ઉપાડ્યું બધું યાર?
એ ઉપાડ્યું યાર, આ પેલા દિનભન ત્યાં જવાનું હતું ને.
તે કઈ શક શું?
ઓવે, એમને રાખ્યું છે કંઈક કે આવજો.
હા, એટલે હવે સાધન વગર હેડવાનું કે પછી એમને એમ જશું?
સાધન તો હવે કંઈક મળે તો બેસી જઈએ સાધનમાં.
તો પણ સાધનનો પેલો ફોન તો કરવો હતો તમારે. એ બંદોબસ્ત કર્યા વગર નીકળી ગયા.
સાધન વાળા તો લે યાર, સાધનની શું ચિંતા કરો છો તમે?
તો સાધનનો બંદોબસ્ત કર્યા વગર આગળ જતા રહીને પાછા દોખી રહેવાનું તો.
ના ના, સાધન મળી જ જશે, એ તો હું શું એટલે અત્યારે તો લોટ સાધનો મળે.
હા, પણ તમારે કોકના તો. હા, તાર હેડો તાર.
હા.
હા, હેડો.
સાધન સાધન શું?
એ મન મોજી મત વાલો જગુડો રિક્ષા વાળો, મન
પાછો મન મોજી આવી ગયો છે. બોલ.
આનો તો મોજીલો ને મોજીલો જ
મોજી મત વાલો
હા ભાઈ, રિક્ષા વાળાને.
રહ્યા છે આ તો. હા,
જગુડો રિક્ષા વાળો.
ઓ ભાઈ,
ઓહો લાલભા, બોલો બોલો.
તમે મોજમાં ને મોજમાં છો.
તો બુડો જગો તો મોજમાં જ રહી ને.
રિક્ષા લાવી દીધી, એવું પડે તમારે.
લાવી દીધી તો યાર લ્યો.
હા, તો આમાં પેલા દિનભાઈ તો આવું અહીંયા જ છે, બહુ આઘું નહીં યાર.
ચેપા ચેપા તો ભાડું થશે લાલભા.
તો અમારે તો મફત લઈ જવા છે તમને યાર.
ભાડું હોય તો જગુડો આવશે, બાકી જગુડો નહીં જાય કોઈ.
એટલે ભાડું તો હાલવાનું જ ને, દૂધે ધોઈને ભાડું મળી જાય.
જો ભાઈ, મારા દૂધે ધોઈને નહીં જોતા, મારા તો કોરે કોરા જોઈએ. આ ભેણા હું લે પહોંચો એને એ કરું.
એટલે ભેનામાં એ તો કોરા થઈ જાય. હા,
ના થાય ભાઈ, મને તો તમે કોરે કોરા જ આલજો ને.
એટલે તને કોરા મળી જશે ને બધાય મળી જશે. તારા રિક્ષાનું ભાડું લઈ લેજે ને તું રિક્ષા લઈ લે.
આ તો બેહી જાઓ, તો બેહો, તો બેહો.
હા, પાછો ખેંચાય છે
મેં તમને રિક્ષાને કીધું હતું કે ફોન કરીને વાત કરી લ્યો.
તો આ રિક્ષાવાળાનું મન ચડી ગયું છે. હા, હવે આને જ મારે શું કહેવું?
હું આ એક આટલી જ છે. હા હા હા, તો હેડો બેહો ભાઈ.
હવે અત્યારે તો કશું નહીં બોલવું, પછી એની વાત છે. અત્યારે તો બેહવા દે.
હેડો ભાઈ, બેહો બેહો.
લે લાલભા ઉભા રહો તો ખરા, પેલું મારું પેલું ભાઈનું છોકરું હેરાન થયું
ભાઈ ઉતર
એવું
હંગાતથી તો.
ઉતર
એટલે બૂમ
હા, તો લઈ લે, તમારે
સોનમણી ઉતર.
મારવા દો.
જેને આવવાનું હોય એને લેતા આવો છોકરો.
એ યશુ, એ હે બેટા, આવતું હોય તો એ આપણે દિન ભાઈ ઘેર જવાનું. લે હેડો લાલભા, આ તમારે ત્યાં એમ બેહાડો તા.
એ છોકરા બોકરા
તે હેડો ભાઈ, બેહો.
બે બેટા હો.
ભાઈ બહુ ટાઈમ તો નહીં લાગે ને યાર?
ના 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 ના,
રાહત મિનિટ.
દોઢું થાય છે ભાડું હો ભાઈ. જો હા, ટાઈમ થયો તો દોઢું ભાડું જગુડો લે છે.
એ દોડું દોડાવ દોડા જ ભાડા જોઈતા હોય છે. હે ભાઈ, તમે બી આવો.
બે બે બે.
તે હેડો બેહો.
એ આવી જાઓ, આવી જાઓ, મોય બેસી જાઓ.
તો ભાઈ તમારા ટેણિયા વચ્ચે રાખો, એક તો મારા ના રહ્યો વીમો. હા બોલો ને લાલભા.
એટલે ઓના કરતા તો ઉંદરડો સારો હેડતો હશે.
અલે લાલભા કહેતા હોય તો ઉડાડું.
શું ઉડાડવું? એ હેડતું જ છે નહીં હપું તારા.
અરે આ ભૂડો, અલે આ ભૂડો, આ તો તમે થોડું લ્યો.
ઓના કરતા બીમારી મોણા હે સારું હેડતો હશે.
અલે લાલભા આવડા જો ઉડાડી હ જોણી, અને આપણું એ ઉડાડેલું રોડ ઉપર ના હેડ હ, એ તમારે મોની લેવું.
ના ના, રિક્ષા આવે ભાઈ.
હા, ડ્રાઈવર બની ગયા છે.
એમ કરતા ટેમ્પો પેલી સાયકલ, સાયકલ એ હારી હેડ.
લાલભા લાવી દીધે ને,
હા, લાવી તો દીધા હો, લાવી દીધા.
લાવી દીધે ને. હા તો હેડો.
પણ અમે ટાઈમ તો યાર એનો એ જ થયો.
અરે બુડો, આટલા તો ઉડાડ તો લાવ્યો તમને.
એવું
હા, તમારે આવું હતું એને લાવી દીધે.
એમ.
ઉતરો હેડો.
હા,
હવે પાછા વહેલા આવજો.
નહીં વાર લાગે. તમે તમારે બે આવો અહીં હો શાંતિ.
હા હા, નકર દોડું થશે.
એટલે અમારું કામ પડશે એટલે અમે
હા ભાડું.
હા દોડું જ થવાનું છે. તેણી આવ કોણ આવી જાય
હે આવો લાલબા, આવો આવો આવો
લે મારા ભાઈ, આમાં યાર થોડાક લેટ પડી ગયા મારા ભાઈ હો.
આવો. લ્યો.
લે આવો છોકરાઓ, તમે આવ્યો? ઓહો, આવો આવો, બેહો બેહો શંકરભાઈ, બેહો બેહો છોકરા, બેહો.
કેવો શંકરભાઈ,
લે છોકરા, પાણી લાવજે, મહેમાન આયા.
સાધનો જ મળતો નહીં ને અમારે સ્પેશિયલ રિક્ષા કરીને આવ્યા યાર. તમારો ફોન આવ્યો એટલે અમારે આવ્યો ને ચાલે ને. આપણે તો યાર નાનપણના ભાઈબંધ એટલે હા, મને છૂટકો છે આવું.
પાણી લાવ ને. ના ના ભાઈ, આ તો સારું ને, મારો કોમ બુડો.
હા, બે બે
બેહો બેહો તમે બેહો.
આ તો તમારું નામ પડ્યું એટલે મારે આવ્યો ના ચાલે.
હાલ પાણી લો, પાણી પીવો લાલભાઈ, લો પાણી.
લાય, મેં કીધું મારા શંકરભાઈ પી લ્યો તમે. તો મારા ભાઈબંધને મેં કહ્યું શું દુઃખ પડ્યું છે યાર, એવું દુઃખનો ડુંગર ફાટી પડે શું? મેં કીધું
ના ના ભાઈ, તો એટલે તમને બોલાયા. પછી ચા મેલજો, મહેમાન આયા છે.
બે બે ચાની શું ચિંતા કરો છો યાર?
અરે હા, ચાલુ પડે ને ટાઈમ.
બે આપણે દુઃખ સુખની વાતો કરીએ.
તમે બુડો 12 વાગ્યાનો આવવાનું કહેતા હતા, 1 વાગ્યો.
એટલે ભાઈ મારે યાર કોમ કેટલા હોય યાર.
કોમ તો બધાય રહેવાના ભાઈ.
આ મારો ટેણીયો હારે થયો પાછો યાર, એક તો એની લપ વધી ગઈ એટલે મેં કહ્યું લાય ને એને લેતો જાઉં.
આજ રવિવાર હતી, રજા હતા, આવ્યો બુડો, એમાં શું છે?
હા, એ તો એ જ કહેતો કે કાકાને મળતો આવું કે, તો મેં કહ્યું હાર હેડ
તો બેહો, તારું ચા લઈને આવું.
હાર આવો આવો. શંકરભાઈ કેવું શાંતિ ને તમને?
ઓ ભાઈ, હું તે પૂરા થકવાડી કાઢ્યા તમે તાર.
ચમ સાચી છે તમે મારા જોડે આવીને તમે ભરી તાર
અચાનક જ ત્યાં ઊભું કર્યું.
અચાનક હવે પેલા ચતુરભાઈ હતા ને પછી યાર મારે તમને તકલીફ આલવી પડી.
લો લાલ.
ભાઈ અમારે એક રિક્ષાવાળા ભાઈ આવ્યા છે, થોડી અમને ચાલજો.
હા બોલો બોલો. હા બોલાવો બોલાવો જગા.
હા, પા ખોટું લાગે એમને. અરે આ જગુભાઈ, અરે આવો ચા પીવા લ્યો,
એ આયો આયો.
આવો. એમને થોડું ઘૂંટું ચાલ્યું
આમ પા
આ છોકરા
એટલે તમારે પીવી તેણી આવો ચા.
તેને ચા પીવી હે? ઓહો,
જગા ભાઈ બેહો દો, લે બેહો.
બેહો જગા
હા હા, લે લાલબા, પોણી બોણી તો મંગાવો.
ભાઈ, પાણી પીવું છે?
આ પોણી તો પીવું જ પડશે ને.
હા હા,
પોણી પોણી આલો ને પેલા ભાઈ.
લો પાણી
આ ચાલો ને જગુભાઈ તમે, હું પોણી બોણી પી લઉં છું.
લો,
હા લાવો લાવો, પોણી પીવું પડશે હારું. તમારું પોણી બહુ ઠંડુ લાગે છે ઘરમાં.
ફ્રીજમાંથી કાઢ લાવ્યો બાટલો.
ફ્રીજમાં લાવે. ના ના, હમણાં આલ્યો મને લાલભાન.
હાલ્યું ને.
હારું,
ઠંડુ પાણી પીવું પડે, પીવું પડે ઠંડુ.
તમારથી નહીં પીવાય લાલભા. અરે આ તો રિક્ષાવાળો જગુડો જ પીવા આવું.
જગુડી જગુડી જ બાકી. નવાઈની રિક્ષા લઈને આવી છે તે.
એને ઘેર જા.
હા, આવવાનું લાવવાનું નહીં ફરી.
લ્યો.
હા, લાવ.
હો.
દોઢ ઠરાને જોજો, પડી જશે ભોંય લફ દેન.
લો ચા.
હા, લાવો લાવો. ઓહો, જોજો હો, બારતા નહીં. નકર પડશે ને ભોંય રકાબી તો તમારે તો ડોશી વળે એવા લાગે.
ખાલી કરવા મળ્યા.
ખેંચી નાખો.
આ હા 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 હા. અલ્પા ચા હારું જગુનું માથું ઉતારી દીધું હો.
માથું તો માથું પણ બધું ઉતરી જશે.
એટલે લાલભા.
હા.
હા, દિનભાઈને તો પૂછ્યો શું કામ હતું તો આપણે બોલાય પાછા.
હા, થોડી ઉતાવળ રાખજો હો, હું રિક્ષાએ બેઠો હું.
હા હા હા.
હા.
એ તો તમને બૂમ પાડીશું હા, અમે કોમ પતે એટલે.
બોલાવો દિનભાઈ, બૂમ મારો.
ભાઈ દિનભાઈ.
ઓ.
આવો બેહો.
બોલો.
બોલો, શું હતું તે મન ફોન કર્યો?
આપણે ભુવાજીને બોલાવવા હતા, થોડું તકલીફ જેવું હોય ઘરનું થોડું, એટલે દોણા બોણા જોડાઈએ.
એવું છે?
હા.
હમણાં ઘરમાં થોડું એવું જ ચાલે છે.
હમ.
ડખર બખર.
થોડું એવું જ ચાલે.
હા, તો આપણે વાંધો નહીં. મારા સાહેબ પેલા એક ભાઈ કારીગર ઢીબાભાઈ ભાઈ, એમને હું ફોન કરીને બોલાવી લઉં.
બોલાય.
હમણાં જ અમે છૂટા પડ્યા છીએ એમ આમ બે હાલ આમ રિંગ કર્યું નહીં કે આ નહીં જોડે.
બોલાવો.
હા, ચિંતા કરશો ને, તમારું બધું દુઃખ મટી જશે યાર.
હા, બોલાવો. હા હા હા, બોલાવો બોલાવો.
ચિંતા ના કરશો તો.
ફોન કરો યાર.
ફોન કરવું હું ફોન. ટીણિયા, તો મારો ટેણીયો ઘડીએ ઘડીએ ફોન લઈ લે. દીપાભાઈ, તો છો તમે? અરે ફટાફટ જો હોય તો અહીં આવી જાઓ ને, મારે થોડું અર્જન્ટ કામ છે તમારું. અરે મારા ઘેર નહીં, આપણે પેલા દિનભાઈ આવે છે ને આપણને મળવા. હોય ફટાફટ આવો હોય, એમના ઘેર આવો. હો હો, ફટાફટ. ફોન કરી દીધો, ચિંતા ના કરશો, આવે જ છે.
ચાલ ભાઈ, આપણો પાટો બાટો બેસીએ તો લગી ભુવાજી આવી જશે.
અરે વાત હોભરો, હવે ઢીબાભાઈને ફોન કર્યો છે, આવે જ છે. આપણે પાટા જઈને બેસીએ હો.
તો હેડો હેડો હેડો
હેડો દિનભાઈ,
હેડો હેડો હેડો
ઉતાવળા.
હેડો.
હેડો હેડો છોકરાઓ.
ટેણીઓ તો મસ્તી ના કરતા હો પાટે.
હેડો, પાટ તૈયાર છે, હેડો.
ટેણી આવો બેટા, હમણાં તો રમો હોય તમે, પછી એ તો અમે બૂમ પાડીએ એટલે આવી જજો હો ને. એ માતાજી. એ હા.
હા, અગરબત્તી
ભુવાજીએ બહુ ટાઈમ લીધો યાર.
અરે યાર, તમે તાકડા હમણાં જ મળીને ગયો યાર અમને.
હા,
ઓ આવો.
આવો આવો, બે મોડું કર્યું.
બે
અરે યાર, ટ્રાફિક નડ્યું અને પાછું બધી કોમ હતા, બધા લપટાઈને આવ્યો.
હા,
એક જગ્યાએ પાછું વાયણું વારવાનું હતું, તો વાયણું વારીને આવ્યો પાછું.
એમ.
હો,
હા,
બોલો, ચમ બોલાવવા પડે
અમારા આ થોડુંક ભીમભાઈના ઘરમાં તકલીફ છે, બે છે હોવે.
દિનભાઈ?
એટલે એમને મેં કીધું આ ગેબાભાઈ ફુવા જોવા છે, એમને બોલાવીએ. તો મેં કીધું એમને થોડુંક દેખાતું હોય તો કાઢે
બરોબર. શું છે તકલીફ તમારી દિનભાઈ?
અરે આ ખેતીવાડીમાં ને બધું ઘરમાં થોડુંક તકલીફ જેવું છે.
બીમારી ને એવું બધું, હાજા મોદા આવું બધું ચાલે છે.
હમ.
પૈસો પાણી રહેતો નહીં. ફોન કર્યો મેં અમને કહ્યું દીનભાઈને, મેં કહ્યું દીનભાઈ ચિંતા ના કરો છો, આજ સારો દાડો છે યાર, સારો દનવાર, તો આજે સારું કામ થઈ જાય.
અરે હમણાં થઈ જશે, ટેન્શન ના લો.
હા, એટલે જગુભાઈને બોલાવો ને. જગુભાઈ એકલો ને એકલો તો બેસી રહ્યા છે.
એટલે કોણ જગુભાઈ?
જગુભાઈ, અરે આવો ને, બધું એ એકલો ને એકલો બેસી રહ્યા છો તમે.
એટલે મહેમાનને તો બહાર રાખો યાર.
લાલભા, હું આયા હે ને.
અરે મહેમાનને યાર બૂમ પાડી, આવો યાર.
અરે એમનો ભુવાજી છે, એ ભુવાજી છે,
અરે આ બુડો, હા લ્યો.
ભુવાજી હે, ભુવાજી.
એટલે ભાઈ મારે હે ને, મારા શેખની ડોશી મારી કડા ધડા ફરે ભાઈ.
ભુવાજી છે. ઓહો, બેહો તાર બેહો.
હા, બેહો.
ઓહો, તો આવો આવો આવો.
આવો બુવાજી. ઓહો, એટલે આ દિનભા, હા તું વર્દી લઈને આવ્યો તો, પણ લાલભાઈ તો મને મારી શેખની ડોશીને હાજર કરાવડાયા.
હા,
કશો વાંધો નહીં, તમારી શેકની ડોશી આવશે તોય વાંધો નહીં.
એટલે ભાઈ શેકણી લેવા નહીં રાખ્યા કોઈને, મારી શેકની ડોશી હતો, ભલા ભલાને શેકણી હું ગાળી હ.
ઓહો, જોઈએ છે ભાઈ.
એટલે આ ભુવાજી, આ તો ઢીબા ભાઈ એવું હારું હારું, નકર મારે તો શેકણી વાળી હ કડા ધડા રે.
તમે શાંતિ રાખો, પાંચ થવા દો.
ભાઈ, તમને જો કોઈ આ દોઢ જો હેડો.
યાર એવું જ છે, જુદું જુદું બોલે છે.
પણ આ બધું જૂઠું જ બોલે.
એટલે આ તમે તો આ ભૂવો લે.
હે હે
શેકણી ડોશી લે.
હું તો લાવ્યો છું યાર આ ભુવન,
એટલે પગે લાગ.
ઓહો, એટલે ભાઈ, ઓ લાલભા,
એ દિનબા,
હું તો લાવ્યો યાર.
આ ભૂવો લાયા હતા તો તમે પણ મારી મશ્કરીઓ કરવા લાયા હતા યાર.
ઓહો,
ના યાર, હું તમને ફોન ના કર્યો યાર મેં યાર.
એટલે હું તો આ હેડ્યો યાર, હેડો તમે તમારી રીતે કરો.
અરે બેહો બેહો
તમારી રીતે કરી લેજો યાર. આ તો મશ્કરીઓ કરાવો હોય યાર તમે જ્યાં તો.
અરે આ ભુવાજી નહીં છે હવે.
એટલે યાર બેહો તો ખરી.
દિનભા, આ શેકડીમાં
હા બોલ માં. ઓ કેવું દેખાય માં તમને?
દિનભા કહીશ તો ખોટું તો નહીં લાગે ને?
ના ના, કો કો માં.
હતા તો દિનભા, આપણા ભોણામ ખાય એ જ આપણા જોડે બેઠા હોય એ જ વેરી હોય.
આ ભુવાજી બોલે પાછા બીજા.
હા, પેલો સાચું ના કહી ગયો ને હવે શું સાચું કહેવાય?
આજે લાલબા તારો વારો લઉં. હા, હવે આયા છો મારા હાથમાં, હવે ચો જવાના છો લાલબા?
તમારું નામ શું હશે? શું હશે કે તમારે જોડે તો અમને બે નોમ આલો અમને તો જોડે બે એ ખોટું કરે.
આજે બધું વારી લઉં યાર.
શેકણીમાં છે ઉતારી દે
હા, ચેકણીમાં આવ્યા
લાલબા, શેકડીમાં હું હતો? હા હા,
એમ. શેકણીમાં આ ખોટું કર્યું છે એનું નોમ તો હશે ને.
હશે.
લાલબા ખોટું નહીં લાગે ને? દિનબા ખોટું જ નહીં લાગે ને?
હો માં. ના માં.
આ તો શેકડીમાં જ. હા, બધા કંઈકની શેકડી ઉગાડી. હા, હવે લાલબા ઉગાડવાની. હા
મને શું ઉગાડવાનું છે?
એ લાલબા, કહું ખોટું નહીં લાગે ને?
હા, મને કશું ખોટું નહીં લાગતું. હા,
એ ખોટું ત્યાં જ કર્યું હે.
શું લેવા ખોટું કરું?
હે
કરો તમે સર.
તો ફોન કરીને તમારા દુઃખ માટે હું અહીંયા આવ્યો, તારે પાસે કે છે આ ભુવા સાચું બોલ્યા કે છે.
હા અરે એવું હોય ભાઈ, તમે શંકરભાઈ તમે લઈ જાઓ અમને, ખોટું મારા હવે.
આ ભાઈ ઓલા ઝઘડશો નહીં. જો
એટલે પણ
ના ના,
મારી વાત સાંભળો,
એનું
લાલભાઈ લઈ જાઓ તમે, લાલભાનું ઉઠાઈ જ જાઓ અહીંથી.
ભુવા બધા છે ને, ભુવા હાચા કોઈ ના હોય. ના ના દિનભાઈ, ભુવા કોઈ હાચા ના હોય.
ના એ મારો
આપણે ભાઈબંધી
અમને જ સાચું પડી
ના ના,
ના બગાડાય,
જાય છે, અમને ઉતરવું જોઈએ
એ આ
ના
ને.
બગાડ્યું જ બગાડ.
બગડે. આ લાલભાઈ એવા છે.
ના ભાઈ ના, હા એ
એટલે હું એવો હતો હવે હું રિક્ષા
હા, લાલભાઈ એવા હોય તો તમારે ઘેર આવે રિક્ષા સ્પેશિયલ કરી નાખ.
ના ના
સ્પેશિયલ કરી મેં કે ભાઈ હેડો
હા
ના ભાઈ,
ભાઈ જાઓ જવા દો.
ના લાલભાઈ, આ તો અફસોસ આલ્યો ને.
હાલો
અરે પણ આ તો હારાનો જમાનો જ નહીં હારું કરવાનો.
હા, આ તો આ તમે મને લઈને આયા
આ તો એમનું હારું કરવા આવ્યા તારે કહે છે તમે જ આવું કર્યું કે.
કર્યું લ્યો.
એટલે આવાય આપણે આવી વાતમાં.
આ ભુવા બધા સારા હોય, સારા હોય.
હા, અત્યારના ભુવા હારા હોય કોઈ સાચું કે એનો પાક બગડી ગયો ને હું તે દાડો જાઉં ને એની રીહ વારી આ.
હા હા, હેડો ભાઈ આપણે.
હા, તો એના કરતાં મારે સારું કરવું નહીં ને આવવું નહીં.
હા હા, હેડો હેડો.
હેડો હું મારે ઘેર.
હા,
હાલો તો હું માર ઘેર.
આપણે હવે છે ને આમાં પડવા જેવું સજ નહીં.
પડવા જેવું છે નહીં, જમાનો જ નહીં.
આ સારું કરવાનો જમાનો નહીં. હવે આપણે આપણી રીતે નહીં હારો. અને અહીંયા દિનભાને આપણે કોઈ સંબંધ નહીં ભાઈ તમારે ને મારા હવે પતી ગયું.
સબ હા, પેલા છોકરામને બહુ મારો.
એ છોકરાઓ બેહવા મળો રિક્ષામાં. લે હેડો,
આખો દાડો ખરાબ કર્યો.
હેડો ભાઈ, હેડો હેડો હેડો,
બેહવા મળો, હેડો લે હેડો જવા દો.
જવા દો ભાઈ.
હા ભાઈ જવા દે હેડ.
હા જગુભાઈ, હેડવા દો તમે.
એ બધું અમારી પથારી ફેરવી.
આમને ભાડું વાળી છૂટા કરજો, અમને ના રાસ્તા જોડે.
અમને હવે ભાડું આપી દેજો તમે શંકરભાઈ.
હા હા.
અરે ભાઈ,
મારી ચેકણી વાળી છે.
લે હેડો, ઉતરો ઉતરો, હેડો, લાવો હેડો, ભાડું બાડું આલો.
ભાડું શું? ભાડું, ભાડાની વાત જ નહીં કરવાની.
તો શું છે, ભાડાવાના અત્યાર સુધી એ શેક નહીં લેવા દીધી.
એ અમારી ભાઈબંધીનો, એ અમારી ભાઈબંધી બગાડી છે ને એટલે તને એક રૂપિયો ભાડું હવે તને ના મળે.
શેનો ભાઈબંધી બગાડી? ચમનું?
ચમનું એટલે કશું નહીં મળે, કશું ના મળે.
હાચું તો બધુંય થાય, પેલું બહાર તો હલ્લા ગયું તું. તારા તો બહુ ખુશ થઈ થઈ રહ્યા હતા.
એટલે આ જગુભાઈ, હવે જવા દો.
ખુશ થઈ ગયો ને
અરે ભાઈ, ભાડું તો, અરે ભાડું તો
હારું, હું હાલ દઉં, હું લ્યો, હેડો.
તારા આવવાનું નહીં હવે.
આલવું પડે અને હવે બોલાવાનો નહીં લાલભા.
હું હાલ દઉં,
તારા આવવાનું નહીં
હા
હેડો, લ્યો
અને તારું
બસ લાવો.
લ્યો.
હા,
કેટલા થયા?
મોઢું જોવા નહીં માંગતા ભાઈ.
230.
230.
હા બસ.
હા, બસ, લ્યો હો.
હા, અને કહેજો હવે.
સારું કે હવે તમે જાઓ હો.
હા હા બસ, અમે
હા
અલે શંકરભાઈ.
જઈએ છીએ.
હા, હેડો.
એના.